લીલી પરિક્રમાને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. લીલી પરિક્રમાને લઈને જિલ્લા કલેક્ટરે માહિતી આપી છે. કમોસમી વરસાદને કારણે લીલી પરિક્રમાના જે રસ્તાઓ ધોવાણ થયા હતા તેને અંગે માહિતી આપી છે. લીલી પરિક્રમા કે જે ટૂંક સમયમાં જ શરૂ થવાની છે 2025માં, અને એવામાં હજારો લાખો ભક્તો આવવાના છે, તો તે અંગે પૂર્વ તૈયારી કેવી છે? જ્યારે કલેક્ટરે આ અંગેની માહિતી આપી છે.
છેલ્લા 4 દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે રિપેર કર્યા હતા એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તાઓ ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્ય ક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે 30 તારીખ સુધી કોઈ પણ અન્ય ક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે. હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપ આપની જે આયોજન છે એ આગામી 30-31 તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરવું. અમારી જે ટીમ છે અત્યારે તંત્રની એ સતત પરિસ્થિતિ પર મોનિટરિંગ કરી રહી છે. અંદર પણ અમારા જે કર્મચારીઓ છે એમના તરફથી પણ સતત ફીડબેક મળી રહ્યા છે, કારણ કે રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર માટે જે ભાવિકો આવે છે એમની જે સુરક્ષા છે, એમની સેફટી છે એ એકદમ ટોપ પ્રાયોરિટી છે. એમની સુરક્ષા અને સેફટીને ધ્યાને લઈને જ અમે ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુનઃ વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરેની જે કામગીરી છે વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી પુનઃ શરૂ કરાવીશું. 31 તારીખ સુધી તો ભારેથી અતિ ભારેની આગાહી છે જ, પણ એના પછી જો વરસાદ રહી જાય અથવા વરસાદ એ દરમિયાન પણ ઓછો પડે તો વન વિભાગની અને અમારી જે ટીમો છે એ બધી મશીનરી વગેરે સાથે તૈયાર છે. એટલે જો 2 દિવસ જેવો સમય મળે તો એમાં આપણે પરિસ્થિતિ છે એને બેક ટુ આપણે કરવાનો પ્રયાસ કરીએ. અત્યારે જે રસ્તા ચાલી શકે એમ છે, જે ભાવિકો આવે છે એમને જ મારી ખાસ વિનંતી ફરી પાછી કે એ ધ્યાને લઈને જ પોતાનો પ્લાન બનાવે. અમારી ટીમ જે છે એ પણ એમને ગાઈડ કરતી રહેશે. જેમ જેમ વરસાદની પરિસ્થિતિ અને આવશે એ અમે અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ મારફતે, પ્રેસ not મારફતે, આપના દ્વારા પણ એનાથી લોકોને અવગત કરતા રહીશું. બીજું એ કે જે ભાવિકો આવે છે એમને પણ એક બીજી વિનંતી ખાસ અમારે એ કરવાની છે કે આ વખતે જો વૃદ્ધો છે, બાળકો છે, અશક્ત લોકો છે, દિવ્યાંગ લોકો છે, એ લોકો પણ આ સ્થિતિમાં પોતે જો આના બાબતે પુનઃવિચારણા કરી અને જો અવોઇડ કરી શકતા હોય તો એ પણ ખાસ એમને મારી વિનંતી કરવાની.
જેવી રીતે કલેક્ટરે કહ્યું એ પ્રમાણે શ્રદ્ધાળુઓની સુરક્ષા એ મુખ્ય પ્રાથમિકતા રહેશે, જેથી કરીને શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના થાય લીલી પરિક્રમામાં, તે અંગે ચોક્કસ નિર્ણય લેવામાં આવશે. હવે આ નિર્ણય 31 તારીખે લેવામાં આવશે. અત્યારે લીલી પરિક્રમાના રસ્તાઓમાં અતિશય કીચડ હોવાને કારણે વાહનો પણ ફસાઈ રહ્યા છે અને કલેક્ટરે એ પણ કહ્યું કે પરિસ્થિતિ સુધરશે તો તાત્કાલિક પ્રભાવમાં રસ્તાઓ સારા કરાશે. એટલે આપ સૌને વિનંતી છે કે નવી સૂચના ન મળે ત્યાં સુધી પરિક્રમાના રૂટ પર પ્રવેશ કરવો નહીં. સાચો અને પાકો નિર્ણય 31 તારીખે લેવાનો છે, એટલે કે આવતીકાલે નિર્ણય લેવામાં આવશે. તો હું તમને યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને જણાવીશ કે તમારે લીલી પરિક્રમા માટે નીકળવું કે ના નીકળવું. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આવા જ અવનવા વીડિયો જોવા માટે. જય ગિરનારી.